ઓહો, રેખતો રેખતો. ઓ ભાઈ સાહેબ, આખે આખો વયો ગયો. જો અહીંયા શું લખેલું છે, માયા તો માનવીને બદલી નાખે, પણ સાહેબ મારી માં મોગલ તો વિધાતાના લેખ બદલી નાખે. જય માતાજી. જય જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આપણા નવા બ્લોગમાં. ઓહો, રેખતો રેખતો. ઓ ભાઈ સાહેબ, આખે આખો વયો ગયો. સાઈડમાં રેખ ભાઈ, કોક વાંહે આપણે લેતું જાય. ભાઈ ભાઈ ભાઈ, આખો ટ્રક વયો ગયો અંદર.
હા, ખૂટે છે ને હાવ ભીની માટીમાં.
લપસી ગયો હે.
ઓલા બે રોટા છે ને ઢોરમાં ભરાઈ ગયા.
હા,
આ બે ઓલા ઢોરમાં ભરાઈ ગયા. વાત પૂરી એક બાજુ આખી.
માની પછી થોડો ઓલો રહી એ સાઈડ અહીંયા લીધો છું કરવા રોડ અહીંયા જ રાખવો જોઈએ ને.
ટર્ન માર્યો છે ને નીંદર આવે બરોબર. ટર્ન માર્યો તો થાય ને. જો જો ક્યાંથી ક્યાં આવે છે ગાડી.
છે તો આમ છે ભાઈ. ડ્રાઈવર ડ્રાઈવર
ડ્રાઈવરને કેવું લાગ્યું? હા,
ભાઈ, આખો ટ્રક ઊંધો થઈ ગયો. જો અત્યારે હે ને જમીન આખી પોલી થઈ ગઈ હોય ને વરસાદની, એટલે ધ્યાન રાખવું ભાઈ, રોડની નીચે ઉતારવું નહીં વાહન. જોઈએ રસ્તો કેવો કહે,
જવા દો.
જવા દે, જોઈએ ટ્રાય કરીએ. જય માતાજી ભાઈ. મોગલમાં આવ્યા છે દર્શન કરવા માટે, અને આગળ જતા તો ખેતર શરૂ થાય છે, એટલે જોઈએ હવે ગાડી જાય છે કે નહીં. પાણી તો હજી કાંઈ અહીંયા લાગતું નથી વચ્ચે વાળા. ઓ સાઈડમાં છે, વહી જવાય એવું છે ભાઈ, છેઠ સુધી મસ્ત. કેમ છે ભીડું? તો ભાઈ આજે આપણે આવી ગયા છે અત્યારે મોગલમાએ દર્શન કરવા માટે, અને અત્યારે છે આપણે મોઢેરા. અમે બે જણ આવ્યા છે અને આજે અચાનક આવવાનું થયું છે. ગારો તો ક્યાંય નડ્યો નથી અને વરસાદ પણ નથી અત્યારે, એટલે અમે બે આવી ગયા છે ભાઈ. એમ તો તમને આના પહેલાં અહીંયા દર્શન કરાવી દીધા, અને આજે ફરી દર્શન કરી લો અમારી સાથે.
જો અહીંયા શું લખેલું છે, માયા તો માનવીને બદલી નાખે, પણ સાહેબ મારી માં મોગલ તો વિધાતાના લેખ બદલી નાખે. શું આ સાચું છે? મને તો લાગે છે સાચું છે ભાઈ, કેમ કે એટલો હાસ હોય ત્યારે જ બધું થતું હોય. અહીંયા પેન્ટ આખું કરેલું છે, ઉપર જો લીમડાવાળા માં મોગલ નાગ દેવતા દોરેલા છે અને આખું લીમડો દોરેલો છે. જો એ રીતના પેન્ટ કરેલું છે અહીંયા. અત્યારે હું અહીંયા ધીરા અવાજે બોલું છું, કેમ કે આખો જ આ એરિયો છે ને એ શાંત છે. તો શાંત એરિયાને ખોટો ભાઈ આપણે જોર જોરથી બોલીને કાંઈ ખરાબ કરવાની, નોઈસ પોલ્યુશન કરવાની જરૂર નથી. અને શાંત એરિયો છે એટલે તમને પણ ચોખ્ખો અવાજ આવશે, એટલે ખોટો જોર જોરથી બોલવાથી કોઈ ફાયદો નથી. એટલે મસ્ત આરામથી બોલું હું. અને ઘડીક અહીંયા બેસશું, પછી અહીંથી વયા જશું છે. આ તો તમને અંદરનું તો બધું પહેલાં દેખાડી દીધું છે, બસ અમારી સાથે દર્શન કરો તમે. કરી લઈએ મોગલમાના. ડિટેલ વિડીયો ના જોયો હોય એ જોઈ આવજો ભાઈ, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને એન્ડ ઉપર પણ આપી દઈશ. જય માતાજી, જય મોગલમાં, જય. કરી લો ભાઈ દર્શન અમારી સાથે તમે પણ. તમે કોમેન્ટ કરજો ભાઈ, જય મા મોગલ લખી નાખજો. અને એક મસ્ત પ્લાનિંગ ચાલુ છે, જો સક્સેસ જાહે ને તો એ પ્લાનિંગ ટોપ, મતલબ મજા આવી જશે તમને. એ હમણાં તો કાંઈ નથી કહેવાનું, જોઈએ હવે જન્માષ્ટમીની આજુબાજુ. જો અહીંયા હે ને નદી જેવું જાય છે ભાઈ, એકલા જેવું. શું કહો,
બસ મજામાં.
મજામાં ને? શું કે દર્શન કરી લીધા?
હો, દર્શન કરીને શાંતિ બેઠા.
બેઠા ને મજા આવે, શાંતિ.
કેવી શાંતિ હે, ક્યાંય નહીં, ક્યાંય નહીં.
આવી શાંતિ તમને ક્યાં મળે? ક્યાંય ના મળે. હમણાં આગળ રૂમે જાઉં એટલે એ હતું એને એ જિંદગી પાછી, કાંઈ ફેર નહીં પડે. સવારે ઉઠો, નોકરીએ જાઓ, સાંજે આવો, ખાવાનું બનાવો, ઘડીક વાતો કરો ને પછી સૂઈ જાઓ. અને અહીંયા જો
રૂમે જાઉં એટલે ત્યારે કારાભાઈની
રાહ જોતા હોય, હાલો આવે એટલે રોટલી બનાવીએ, જમવાનું બનાવે, જમવાનું બનાવે ને બધું એને એ થાય ભાઈ.
હા જમવાનું બનાવ.
એટલે જો અહીંયા આવો એરિયા હોય તો આમ મજા આવે, અઠવાડિયે એકાદ વાર ને જતા હોય. ઠીક છે, વિડીયો તો એના ભેગો બની જાય, પણ ઓમ અંદરથી મજા આવે એમ, શાંતિ મળે. આવી શાંતિ ઘર જેવી ફિલિંગ આવે એમ, વાડી જેવી. આપણે વાડીએ જાય ને, કેમ કે વાડી વચ્ચે આ મંદિર આવેલું છે એટલા માટે. જો ખેતર હે ને, બંને ખેતરની વચ્ચે મંદિર હે, એવું છે ભાઈ કંઈક.
અહીંયા એટલો બધી વરસાદ નથી જેટલો આપણે સૌરાષ્ટ્રમાં વરસાદ છે ને, જેમ કે દ્વારકા, જામનગર, સોમનાથ, પોરબંદર આ સાઈડ જેટલો વરસાદ છે ને એટલો અહીંયા નથી વરસાદ. અહીંયા મતલબ હરવડા આવીને વયા જાય એ રીતના વરસાદ વરસે છે. કંઈ જે આપણે કન્ટિન્યુઅસ ત્યાં એટલો વરસાદ થયો છે ને એટલો અહીં નથી થયો ભાઈ. અને આ જો અહીંયા એની ડેરી છે અહીંયા એક, જો આ વેકળા જેવું છે નાનું એવું પાણી ભરાણું, એમાંય થોડુંક જ નીચે નીચે જ પાણી છે, કાંઈ વધારે ભરાણું નથી પાણી આમાં. બસ આટલો વરસાદ છે. બાકી તો જો આપણે એને આટલો વરસાદ છે, નદીઓ આવી ગયા અહીંયા, જે કંઈ અહીંયા એટલા કિલોમીટર 14 કિલોમીટરમાં અહીંયા એક નદી વચ્ચે આવે, એ પણ આખી ખાલી પડી છે. તો આ તો શું ભરાવાના એટલામાં, તો એવું છે ભાઈ. બાકી હા, વચ્ચે આ ક્યારે 2 દિવસ પહેલાં, મતલબ પરમ દિવસ, હા પરમ દિવસ થોડોક સારો વરસાદ હતો, 1-2 કલાક જેવું સારો વરસાદ વરસી ગયો હતો. પણ જે કન્ટિન્યુઅસ વરસાદ આપણી બાજુ થાય છે ને એવું અહીંયા નથી થયું હજી. આઈ શ્રી મોગલમાં મોઢેરા છે ને લખેલું જો, મોગલ ધામ મોઢેરા આવું છે જો. અને ભાઈ ખેતરું જો, ખેતરમાં જ છે ને મંદિર. જ્યારે અમે આના પહેલી વાર આવ્યા હતા ને ત્યારે ખેતર ખાલી હતું સાવ. અત્યારે તો આમાં શું વાયું, એરડા છે જો, એરડા વાયેલા છે, દેખાય. હવે અહીંયા કાંઈ ઓ નથી, ડાયરેક્ટ વાવી દીધા છે એરડા, દેખાય તમને? મોટા મોટા દેખાતા હશે. બીજું ભાઈ ગાડીમાં એક નુકસાન વધારે થયું છે, જો આ દેખાય, જો કેટલો ડિફરન્સ છે. આમાં જે કાચ છે ને ઉપરનો કાચ, એ આમાં તૂટી ગયો છે, જો દેખાતું હોય તમને તો. ઓમ ચાલુ છે, લાઇટ ચાલુ છે, કાચ તૂટી ગયો. આ જ્યારે હું અમદાવાદ ગયો હતો એ ટાઈમે તૂટ્યો છે, હવે ખબર નહીં કઈ રીતના તૂટ્યો. મને તો એવું લાગે છે કે કદાચ કોઈ પથ્થર બથ્થર નાનો આવ્યો હોય ચાલુ ગાડીએ અને એના લીધે તૂટ્યો હશે. બાકી તો કાંઈ છે નહીં, ખબર નહીં હવે શું થયું હોય, કાંઈ ખબર જ ના પડે. ને એક તો આ તૂટેલું છે જ, તો હવે જો જન્માષ્ટમીમાં ઘરે જવાનું થાય તો એ ટાઈમે આ પણ ચેન્જ કરવું પડશે અને આ લેમ્પ પણ ચેન્જ કરવો પડશે. જોઈએ હવે આગળ, હજી તો એક મહિના દિવસની વાર છે. બાકી આ કોથળી ભાઈ અમે સેફટી માટે રાખી છે વરસાદ બરસાદની, રોયલ કાઠિયાવાડી જો આવું છે કાંઈક. તો હાલો ભાઈ, હવે અમે જઈએ અને આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. આપણે ફરી મળશું કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ અને વિડીયોમાં કોમેન્ટ કરી દેજો જય મા મોગલ. બાકી ફરી મળશું કાલે. ચલો આવજો, ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ આવજો, જય મા મોગલ.